તો આને સ્ટાર્ટઅપ કહેવાય ને ભાઈ, સ્ટાર્ટઅપ વાળા. અમને કારખાનું ચાલુ કર્યું ને આવી કઈ ખબર ન પડતી કે આને સ્ટાર્ટઅપ કહેવાય, પણ હતું તો સ્ટાર્ટઅપ જ. અને આપણા આખા ગ્રુપમાં ગોવિંદ કાકા એકલા નહીં, આખું સૌરાષ્ટ્ર સુરતમાં આવ્યું, ઉત્તર ગુજરાત આવ્યું, મધ્ય ગુજરાત આવ્યું, પણ બધાય મૂળ તો સ્ટાર્ટઅપ વાળા જ ને ભાઈ. બધાએ સ્ટાર્ટિંગ જ કરેલું, પણ તઈ આ સ્ટાર્ટઅપ શબ્દ નહોતો, નકર મજા આવી જાત. You are very lucky કે તમને આ સ્ટાર્ટઅપનો એક માર્કો મળ્યો છે અને બહુ મને આનંદ થાય છે કે એનાથી ઉત્સાહ છે ને આપણો બેવડાઈ જાય. હું કોણ? સ્ટાર્ટઅપ વાળા. એટલે એનો આનંદ છે. હવે બધાને આ દુનિયામાં એવું કોઈ નહીં હોય કે એને આગળ નથી આવવું. બધાને જ એવું હોય કે મારે આગળ આવવું છે, મારે કંઈક કરવું છે, પણ આ સૃષ્ટિમાં કર્યા વગર કાંઈ મળતું નથી. એટલે કાંઈ પણ એચિવમેન્ટ કરવું હોય તો આપણે જાતે જ કરવું પડશે. જ્યારે અસફળ થાય ને ત્યારે આપણે આરોપ બીજા ઉપર કરતા હોઈએ છીએ મોટે ભાગે, કે મને ઓલા પાર્ટનરે છેતર્યો, મને અમારા ક્લાયન્ટે છેતર્યો, મને આને આમ કર્યું, મારા કુટુંબમાં મને સપોર્ટ ન મળ્યો. માણસ જ્યારે અસફળ થાય ત્યારે આવી બાનાબાજી બહુ હોય. અને બેનો, આ દુનિયામાં બાનાબાજી તો તમારે જેટલી જોઈને એટલી મળી જાય, કારણ કે એક્સક્યુઝ તો હોય હોય ને હોય. કોઈ પણ વસ્તુ હોય ને એને મોડા કેમ પડ્યા તો એના 10 એના પાસે એક્સક્યુઝ હોય. હવે બહુ ટ્રાફિક હે ભાઈ, બહુ સુરતમાં બહુ ટ્રાફિક. એટલે ભાઈ સુરતમાં ટ્રાફિક છે એ ખબર છે, 10 મિનિટ વહેલા નીકળો, આમાં બીજો કોઈ એનો ઈલાજ જ નથી. પણ વાત એ છે કે એના બાનાબાજી બહુ હોય. આપણે કાલે ટ્રેનમાં મોડા પડીએ છીએ તો એ તો અડધો કલાક વહેલા જઈને બેસી જાય છે, પણ આપણી મિટિંગ હોય, આવું કંઈક હોય તો એ લોકો મોડા પડે. એનાથી તમે લોકો એનામાં નથી. આ મુસ્કાન છે ને જે ટ્રસ્ટ, એ એમાં નથી. એની શિસ્ત જોઈ કે એ બિફોર ટાઈમ આવે છે એટલે સફળ થાય જ. સફળતાના આ બધા જે માર્કા આવે ને એમાં આ પણ એક છે કે જે સમયને ન ઓળખી શકે એ ભગવાનને પણ ન ઓળખી શકે. જે સમયને ઓળખી શકે એ જ ભગવાનને ઓળખી શકે, કારણ કે સમય એ નેચરલી છે, કુદરત છે, એટલે સમય એ જ ભગવાન છે. એટલે તમે લોકો જે નવું કાર્ય કરી રહ્યા છો, આપનો કોન્ફિડન્સ આવે એટલે એક એક્ઝામ્પલ આપી અને પછી તમારી સાથે વાર્તાલાપ કરવાનો છે. આપણે આ ભાષણબાજીને એવું નહીં, આપણે સત્સંગ કરવાનો છે. એટલે તમારા પ્રશ્નો બધા જ મને આવડતા હોય એવું નથી, પણ અનુભવ બહુ, કારણ કે 58 વર્ષ થઈ ગયા સુરતમાં આવ્યા એને, અને કારખાનું ચાલુ થયું એને 52 વર્ષ થઈ ગયા, સ્ટાર્ટઅપને 52 વર્ષ થયા. એટલે અનુભવમાંથી જે પસાર થયા હોય તો અનુભવ બહુ, એટલે એને હિસાબે આપણે વાર્તાલાપ કરશું કે તમારા જે પ્રશ્નો હોય ને એની સાથે. પણ હું તમને આપણી વાત કરું તો આ ગોવિંદ કાકા અત્યારે તમારી દ્રષ્ટિએ તો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ગણાય, વડીલ ગણાય, ને ગોવિંદ કાકા બહુ સારા, આ બધું આવે. કારણ કે તમે બધા એ ગોવિંદ કાકાને 20 વર્ષથી ઓળખ્યા, કોઈએ 15 વર્ષથી ઓળખ્યા, 10 વર્ષથી ઓળખ્યા, પણ જૂના ગોવિંદ કાકાને તો કોઈએ ઓળખ્યા ન હોય. તમારા મા બાપ હોય એને કદાચ ખબર હોય, પણ એ ગોવિંદ કાકાની હું તમને ઓળખાણ આપું તો અસલમાં આ ગામડીયો ગોવિંદ, કારણ કે અમારું ગામ 700 માણાની વસ્તી, ધૂળિયું ગામ. તો એ અમારા ગામમાં વાટવા માટે પથ્થર જોતો હોય ને તો કોઈનું ઘર પથ્થરવાળું હતું જ નહીં, એટલે મળે નહીં. પેલા ગુમડા થતા ને તો વિલાયતી નળિયું હોય ને એને ઘહી અને ગુમડા ઉપર એને લગાડે એટલે એને એ મટી જાય. હવે એ માટી હોય ને દેશી નળિયામાં માટી હોય, પણ તઈ કાંઈ આવી ખબર પડે નહીં. તો અમારા ગામમાં એક જ ઘર હતું વિલાયતી નળિયાનું, તો બધાય છે ને કોઈનો બાળે એમ ન્યા જઈને એક પાણો નાખે, એક નળિયું તોડી નાખે, અને એક નળિયું તોડીને લઈ આવે ને પછી ગહી અને એ ગુમડા જ્યાં થયું હોય ને બાંધે. હવે આ સમજણમાં, આ જગ્યામાં, આ વાતાવરણમાં આ ગોવિંદ કાકાનો ઉછેર થયો.
તો એ દવાખાનાની ખબર નહોતી, ગામડામાં કોઈ દવાખાનામાં જાય જ નહીં. અમે 5 ભાઈ ને 2 બહેનો, પણ મારો છઠ્ઠો ભાઈ છે ને એ 6 મહિનાનો થયો તો મને જેવું તેવું યાદ, કારણ કે હું ત્યારે લગભગ 6-7 વર્ષનો હોઈશ. તો એને તાવ આવતો હતો અને આંચકી આવતી હતી, આમ આ ઘોડિયામાંથી આમ ઊંચો થઈને પડે, તો એને દવાખાનો જ લઈ ગયા. અને રાત્રે એ ધામમાં વયો ગયો, 6 મહિનાનો, મારો પોતાનો ભાઈ, આ ગોવિંદ કાકાનો ભાઈ. આ જીવન કયું હતું એ હું તમને કહું છું. સવારે ખબર પડી કે કાળિયો વયો ગયો, એના નામ અમે કાળિયો કહેતા, તો કે કાળિયો વયો ગયો. શું થયું? પણ એ આપણે છોકરાઓ એટલે બીજી જ કાંઈ ખબર પડે નહીં. તો કહેવાનું એ છે, આ તમને કહું, પહેલાં મારે બહુ પ્રોબ્લેમ થતો 30-40 વર્ષ પહેલાં. મારું નામ ગોવિંદ ભગત. એ કારખાનામાં હીરા ગણતો હતો ને, મેં 6 વર્ષ હીરા ગયા કારખાનામાં, અને પછી 7મા વર્ષે કારખાનું ચાલુ કર્યું હતું. તો ત્યાં મારું નામ છે ને, બધા હું સવારે મંદિરે જઈને આવું ને એટલે બધા મને ગોવિંદ ભગત કે. એટલે હું ક્યાંક જાઉં ને તો ઈવડે એ કે ગોવિંદભાઈ ચા ન પીવે, લો લો દૂધ બનાવો, શરબત કરો. કાઠિયાવાડમાં બહુ પ્રોબ્લેમ, કારણ હું એ શરબત બનાવે ત્યાં ચોખ્ખાઈ ન હોય, એટલે આપણે શરબત પીએ ને તો બેક્ટેરિયાની બીક લાગે. એટલે ઓલું ગરમ પાણી હોય તો એમ થાય બેક્ટેરિયા તો જાય, ઉકાળો આવે તો. તે ઈવડે કે દૂધ કરો. હું એમ કહું સારું તમે દૂધ કરો પણ અંદર ભૂકી નાખી દેજો એમ, એટલે થોડીક ચા થાય ને સારી એમ. એટલે એ બધાને કે ભગત કાંઈ થોડા ચા પીવે, એટલે આ ભગતના નામનોય પ્રોબ્લેમ હતો. માંડ માંડ બેહાર્યું કે ભાઈ ભગત ચા પીવે એમ. તો ખૂબ આનંદ. હવે તમારે કાંઈ જો કોઈ પ્રશ્ન હોય, નકર એક વાત હું સ્ટાર્ટિંગ કેવી રીતે થયું, તમે સ્ટાર્ટઅપમાં છો એટલે અમારા સ્ટાર્ટઅપની વાત કરી દઉં, પણ એ પછી આપણે કરીએ. કોઈ તમારો પ્રશ્ન જો ચાલુ થાય તો વધારે આનંદ આવશે.
જય શ્રી કૃષ્ણ.
હા દીકરા, જય શ્રી કૃષ્ણ.
પહેલી વાર માઇક હાથમાં લીધું છે મેં.
વાહ, વેરી ગુડ,
આ મુસ્કાન ફેમિલીનો આભાર, એના લીધેથી લીધું છે. તો મારે અત્યારે બિઝનેસને લગતો પ્રશ્ન કોઈ નથી પૂછવો, પણ મારા મનમાં એક પ્રશ્ન રોજ રહેશે, એ પૂછવો છે કે ઘણા લોકો હારે મારે આર્ગ્યુમેન્ટ થઈ જાય કે એ લોકો એવું કહે કે પૈસા મહત્ત્વના નથી ખુશીથી જીવવા માટે, પણ હું એવું કહું છું કે પૈસા મહત્ત્વના છે. તમારે ખુશીથી બધા સપના પૂરા કરીને જીવવું હોય તો પૈસા મહત્ત્વના છે. તો મારે આપથી જાણવું છે કે પૈસા મહત્ત્વના છે કે કેમ?
બહુ સરસ સવાલ, બહુ સરસ છે ને મારા સબ્જેક્ટનો છે.
કે ડોંગરેજી મહારાજ વારંવાર આવશે, કારણ કે એના પ્રભાવથી જ તે મારું જીવન બન્યું છે. ડોંગરેજી મહારાજ એમ કહેતા કે પૈસાથી જ સુખ મળે એના જેવું બીજું કોઈ મોટું જૂઠાણું નથી. પૈસાથી સુખ મળે એ મોટામાં મોટું જૂઠાણું છે. કેમ કે પૈસા છે એ સગવડ આપી શકે, સુખ ન આપી શકે.